દર્શક મિત્રો, હું છું તમારો મિત્ર B R Bumdiya. B R Farmer Sale YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે નવો વિડીયો લઈને આવ્યા છે. આ વિડીયોમાં આપણે ટ્રેક્ટર વિશેની વાત કરવાના છે. મિત્રો, નવા નહીં પણ second hand tractor મિત્રો જો તમારે ખરીદવા હોય તો વિડીયોને છેલ્લે સુધી નિહાળજો. આ વિડીયોના છેલ્લે આ બધા ટ્રેક્ટર વિશેની વધુ માહિતી આપવામાં આવશે. ચાલો વાત કરીએ. કઈ
મારું મેં શું કાંઈ સરનામું મેં શું કાંઈ કેશોદ છે. હું જયેશ નંદાણીયા, મારે મેં શું કાંઈ Mahindra tractor ઓથોરાઇઝ ડીલર છું. યમુના ટ્રેક્ટર તરીકે મારી પેઢી આવેલી છે અને અમે નવા તથા જૂના બંને ટ્રેક્ટર રાખીએ છીએ. જૂનામાં મેં શું કાંઈ મારી પાસે મેં શું કાંઈ યુવરાજમાં બે હજારના નવથી બે હજારના બાવીસ ત્રેવીસ સુધીની રેન્જ તમને હાજર સ્ટોકમાં ગમે ત્યારે મળી રહેશે. ચાલો મિત્રો, તો આપણે જોઈએ અત્યારે આ જે પહેલું ટ્રેક્ટર પડેલું છે તે બે હજારના અઢારનું મોડલ છે. વસ્તુ ફૂલ કન્ડિશન છે. ગ્રાહકને જોઈતું હોય વસ્તુ તો આપણે એમને એક લાખને એંસી હજાર રૂપિયા મેં શું કંઈ આપી દઈશું.
હમ
એના પછી છે યુવરાજ છે, બે હજારના સત્તરનું મોડલ છે. જો તમને કોઈને જોઈતું હોય વસ્તુ, હું કહું તમને જે આ વિડીયો મેં શું કાંઈ નિહાળીને આવશે વસ્તુ એક લાખને સિત્તેર હજાર રૂપિયામાં આપણે આપી દઈશું.
એક લાખ સિત્તેર હજાર વીએસટી.
ત્યાર પછી વીએસટી મેસ્યુબીસી છે, બે હજારના ઓગણીસનું મોડલ છે વસ્તુ એક લાખને એંસી હજાર રૂપિયામાં.
હમ હમ
ત્યાર પછી બે હજારના એકવીસનું મોડલ છે યુવરાજ વસ્તુ બે લાખને દસ હજાર રૂપિયામાં.
બે લાખ દસ હજાર. એટલે કિંમતમાં ફેર ફેરફાર
કિંમતમાં મેં શું કાંઈ રૂબરૂ આવશે તો ફેરફાર થઈ શકશે વસ્તુ.
ઓકે.
ત્યાર પછી બે હજારના બાવીસનું મોડલ છે વસ્તુ બે લાખને ત્રીસ હજાર રૂપિયામાં.
બે બે હજાર બાવીસનો મોડલ છે મિત્રો. હમ
ત્યાર પછી બે હજારના વીસનું મોડલ છે બે લાખ પૂરામાં મળશે.
બે લાખ પૂરા.
બે હજારના વીસ મોડલ બસો પંદર યુવરાજ.
ઓકે, બસો પંદર.
ત્યાર પછી બસો પંદર યુવરાજ બે હજારના અઢાર એક લાખને પંચ્યાસી હજાર રૂપિયામાં.
ઓકે ઓકે
ત્યાર પછી બે હજારના સત્તરનું મોડલ યુવરાજ વસ્તુ એક લાખના સાઠ હજાર રૂપિયામાં.
એક લાખ સાઠ હજાર.
ત્યાર પછી યુવરાજ બે હજારના સોળ મોડલ વસ્તુ એક લાખના સાઠ હજાર રૂપિયામાં.
એક લાખ સાઠ. ને સ્વરાજ સાતસો સત્તર બે હજાર એક લાખ સિત્તેર હજાર રૂપિયા.
પછી સ્વરાજ છે સાતસો સત્તર બે હજારના ઓગણીસનું મોડલ છે વસ્તુ એક લાખના સિત્તેર હજાર રૂપિયામાં. ત્યાર પછી યુવરાજ છે બે હજારના ચૌદ મોડલ વસ્તુ એક લાખના ત્રીસ હજાર રૂપિયામાં.
ઓકે,
ત્યાર પછી યુવરાજ છે બે હજારના સોળનું મોડલ વસ્તુ એક લાખના સાઠ હજાર રૂપિયામાં.
એક લાખ સાઠ હજાર.
ત્યાર પછી યુવરાજ છે બે હજારના બારનું મોડલ વસ્તુ એક લાખના વીસ હજાર રૂપિયામાં.
એક લાખ વીસ હજાર.
ત્યાર પછી યુવરાજ છે બે હજાર તેરનું મોડલ વસ્તુ એક લાખના પચીસ હજાર રૂપિયામાં.
એક લાખ પચીસ. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હશે તો વિડીયોને શેર કરજો તમારા મિત્રોને અને વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મિત્રો, આવા જ અવનવા વિડીયો દેખવા માટે ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી દેજો.